કચ્છના Naliyaમાં વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક ભરતી માંગના મુદ્દે બેનર અને સૂત્રોચ્ચાર સાથે નાયબ કલેક્ટર ઓફિસે પહોંચી આવેદન પાઠવ્યું. રેલી સ્વરૂપે અને સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓ, વાલીઓ અને આગેવાનોએ વિરોધ નોંધાવ્યો. સામાજિક આગેવાન લખન દુવાએ હાઈવે પર ચક્કાજામ કર્યું. જિલ્લામાં 4700 શિક્ષકોની ઘટ છે, જ્યારે અબડાસા તાલુકામાં 600 શિક્ષકોની ઘટને લઈ અને લોકો રોષે ભરાયા છે. સરકારે જિલ્લામાં ખાસ ભરતીની જાહેરાત બાદ ભરતી કરી ન હોવાનો આક્ષેપ છે. એક મહિનામાં શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની તેમજ કચ્છના 6 ધારાસભ્યોના કાર્યાલયને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. શિક્ષકોની ઘટના કારણે શિક્ષણ સ્તર કથળી રહ્યું હોવાથી શિક્ષક ઝડપથી મળી રહે તેવી માંગ છે. સામાજિક આગેવાન દ્વારા રેલી યોજી પ્રાંત અધિકારીને શિક્ષકોની ભરતી કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
ગુજરાતમાં જે શિક્ષકોની 23,000 શિક્ષકોની કમી છે એના માટે ગાંધીનગર સુધી લડી આવ્યા છીએ. કચ્છમાં 4700 શિક્ષકોની ઘટ છે એના માટે છેલ્લા 12 મહિનાથી લડીએ છીએ અમે. અને આજે Naliya હાઈવે ચક્કા જામ કરીને આ બધા વિદ્યાર્થીઓ બેઠા છે અને એમના વાલીઓ બેઠા છે બધા. એટલે કચ્છની માંગ છે કે કચ્છમાં 4000 શિક્ષકોની ઘટ જે પૂરી કરવાની છે એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. અબડાસામાં 600 શિક્ષકોની ઘટ છે. અબડાસામાં એવી 50 સ્કૂલો હું બતાવું તમને જ્યાં આગળ તૂટેલી છે, એમને તોડી અને નવું બાંધકામ કરવાની જરૂરત છે. આ અમારી માંગો સાથે આજે અહીંયા કને ધરણા ચક્કાજામ કરવામાં આવ્યું.